Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું કાળઝાળ ગરમીમાં આપણા શરીરને ઠંડક આપે તેવી ઠંડી ઠંડી મેંગો ડ્રાયફ્રૂટ લસ્સી બનાવીશું. જો રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. મેંગો ડ્રાયફ્રૂટ લસ્સી બનાવવા માટે અહીં બે નંગ જેટલી મેં કેરી લીધી છે અને કેરી એકદમ પાકી અને મીઠી હોય તેવી જ પસંદ કરવાની છે. અને બે નંગ કેરીમાંથી તમારે ત્રણથી ચાર નંગ જેટલા મીડિયમ સાઇઝના ગ્લાસ બનીને રેડી થઈ જશે. હવે આ કેરીને સ્ક્વેર શેપમાં કટ કરી અને સ્કૂપ આઉટ કરી લઈએ. આવી રીતના મેંગો લસ્સી ખૂબ જ ટેસ્ટી અને યમ્મી બનવાની છે. હવે આપણી કેરી છે એ કટ થઈ ગઈ છે. હવે એક મિક્સર જારમાં લઈ લઈ અને તેમાં એને ટ્રાન્સફર કરી દઈએ. ત્યારબાદ અહીં ત્રણ મોટા ચમચા જેટલા દહીં મેં લીધા છે અને દહીંને મેં નિતારી લીધું છે, જે એનું એક્સ્ટ્રા પાણી હોય એ નીકળી જાય, જેથી આપણી લસ્સી છે એકદમ થીક બનશે. ત્યારબાદ અહીં એક નાના બાઉલથી થોડીક ઓછી એવી ખાંડ લીધી છે અને એક કે બે નંગ જેટલી મેં ઇલાયચી આવી રીતના ફોલીને જ ફ્લેવર માટે એડ કરી છે. અને ત્યારબાદ ત્રણથી ચાર નંગ જેટલા આઈસ ક્યુબ એડ કરી અને એને પીસી લઈએ. તો આપણી મેંગો લસ્સી બનીને રેડી થઈ ગઈ છે. હવે એને ગ્લાસમાં સર્વ કરી લઈએ. અને ફૂલ એકદમ ઠંડી ચિલ્ડ જ સર્વ કરવાની છે, એટલે પીવાની બહુ જ મજા પડે. ત્યારબાદ અહીં મેં કાજુ અને બદામના ટુકડા એડ કર્યા છે. અહીં તમે કોઈ પણ મનપસંદના ડ્રાયફ્રૂટ લઈ શકો છો. ત્યારબાદ એક ચમચી જેટલી ફ્રેશ ક્રીમ એડ કરી છે અને નાના પીસ કરેલા મેંગોના પીસ ઉપર એક ચમચી જેટલા મેં એડ કર્યા છે અને અહીંયા બદામની કતરણ એડ કરી છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તો તૈયાર છે ઠંડી ઠંડી એકદમ કુલ કુલ ગરમીમાં રાહત આપે તેવી મેંગો ડ્રાયફ્રૂટ લસ્સી. તો કેવી લાગી રેસીપી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. Thank you for watching.